નમસ્કાર મિત્રો, તો જાણીતા હવામાન નિષ્ણાત અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચારેક દિવસથી હીટવેવની સ્થિતિ બાદ હવે શનિવારથી રાહત મળવાની તથા આવતા સપ્તાહમાં માવઠા કમોસમી વરસાદ થવાની આગાહી જાણીતા વેધર એનાલિસિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. તેઓ કહે છે કે તારીખ એકથી આઠ મે સુધીની આગાહીમાં તેમણે જણાવ્યું કે આવતીકાલ સુધી આકરી ગરમીનો માહોલ રહેશે અને તાપમાન બેતાલીસ પોઈન્ટ પાંચથી ચુમ્માલીસ પોઈન્ટ પાંચની રેન્જમાં રહેવાની શક્યતા છે અને ત્રણ મેના રોજ શનિવારથી તાપમાન ફરીથી ઘટશે અને તારીખ ત્રણ મે અને ચાર મે દરમિયાન તાપમાનની રેન્જ ચાલીસથી તેતાલીસ ડિગ્રી આજુબાજુ રહે તેવી સંભાવના છે. ત્યારબાદ તારીખ પાંચથી આઠ મે દરમિયાન તાપમાન ઘટી અને આડત્રીસ પોઈન્ટ પાંચથી એકતાલીસ પોઈન્ટ પાંચની રેન્જમાં રહેવાની શક્યતા છે. તેમણે જણાવ્યું કે ત્રણ મે સુધી આકાશ ચોખ્ખું રહેશે. ચાર અને પાંચ મેના રોજ વાદળો દેખાશે. છથી આઠ મે દરમિયાન વાદળો વધશે અને છથી આઠ મેના રોજ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની સંભાવના છે. વિવિધ સિસ્ટમોની દ્વિધા હોવાથી વરસાદનું પ્રમાણ કેવું રહેશે તેનું અપડેટ હવે પછી આપવામાં આવશે. આ દરમિયાન વાત વાતાવરણ પણ અસ્થિર રહેશે. આગાહીના સમયમાં પવન પશ્ચિમી હશે, પરંતુ કેટલાક દિવસે વાતાવરણ અસ્થિર થતાં પવનની દિશા પણ અસ્થિર થશે. પવન દસથી પંદર કિલોમીટરની રેન્જમાં હશે, જ્યારે ઝાટકાના પવન વીસથી પાંત્રીસ કિલોમીટરના હશે. વાતાવરણ અસ્થિર હશે ત્યારે ઝાટકાના પવન ચાલીસથી પચાસ ડિગ્રી સુધી એટલે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપ સુધી પહોંચે તેવી સંભાવના છે. ત્રણથી આઠ મે દરમિયાન સવારે અને રાત્રિના સમયે ભેજનું પ્રમાણ વધશે. અશોકભાઈ પટેલે કહ્યું હતું કે ગત આગાહીમાં વીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન તાપમાન તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી રેન્જમાં પહોંચવાનું સૂચવવામાં આવ્યું હતું. તે મુજબ એકાદ એકાદ દિવસ હીટવેવ સહિત આકરી ગરમી પણ પડી હતી. આવતીકાલે રાજકોટનું તાપમાન બે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તથા ડીસાનું તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી હતું, તે નોર્મલ કરતાં ત્રણ ડિગ્રી વધુ હતું. અમરેલીમાં તેતાલીસ પોઈન્ટ આઠ, અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં તેતાલીસ પોઈન્ટ ચાર તથા ભુજમાં બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન હતું, તે નોર્મલ કરતાં બે ડિગ્રી વધુ હતું. રાજ્યના મોટાભાગના સેન્ટરોમાં નોર્મલ તાપમાન હવે એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગણાય છે અને ડીસામાં ચાલીસ પોઈન્ટ સાત તથા ભુજમાં ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન છે તે ગણાય છે. તો હાલ અત્યારની અપડેટ મુજબ માહિતી મેળવીએ તો અશોકભાઈ પટેલ દ્વારા વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. આ વીકની અંદર સારો એવો વરસાદ રાજ્યની અંદર કમોસમી પડી શકે છે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ રહેશે. સાથે સાથે આજના વિડીયોની અંદર આપણે ચોમાસું આગળ કઈ રીતે વધશે, કેવું રહેશે ચોમાસું, તેના વિશે પણ માહિતી મેળવીએ.
આઈએમડીએ જણાવ્યું હતું કે આગામી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની ઋતુમાં વધુ વરસાદ પડવાની ધારણા છે, જેનાથી સારા પાકની આશાઓ વધી છે. આઈએમડીએ જણાવ્યું છે કે લાંબા ગાળાના ચોમાસાની આગાહી મુજબ તમિલનાડુ અને ઉત્તર પૂર્વીય પ્રદેશના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી ઓછો વરસાદ પડવાની ધારણા છે.
જ્યારે મરાઠવાડા અને નજીકના તેલંગાણા અને ખાધવાળા વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવે છે અને ગુજરાતમાં પણ સામાન્યથી વધારે વરસાદ છે તે પડી શકે છે. આ વર્ષે વરસાદ પર સકારાત્મક અસર રહેશે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સચિવ એમ રવિચંદ્રએ અહીં એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ભારતમાં ચાર મહિના જૂનથી લઈ સપ્ટેમ્બર ચોમાસાની મોસમ દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. કુલ વરસાદ સત્યાવીસ સેન્ટીમીટરની લાંબા ગાળાની સરેરાશના એકસો પાંચ ટકા થવાની ધારણા છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું એક જૂનથી ત્રીસ સપ્ટેમ્બર સુધી સક્રિય છે. તેમણે કહ્યું કે ભારતમાં ચોમાસાના વરસાદને અસર કરતા તમામ મહત્વના પરિબળોમાંથી બેની અસર તટસ્થ રહેશે, જ્યારે એકની અસર આ વર્ષે વરસાદ પર સકારાત્મક પડશે. આઈએમડીના મહાનિર્દેશક મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે સામાન્ય વરસાદની ત્રીસ ટકા સંભાવના છે, સામાન્યથી વધુ વરસાદની તેત્રીસ ટકા સંભાવના છે અને ચોમાસા દરમિયાન ભારે વરસાદની છવ્વીસ ટકા સંભાવના છે. IMD અનુસાર પચાસ વર્ષની સરેરાશ સત્યાસી સેન્ટીમીટરના છન્નું ટકા અને એકસો ચાર ટકા વચ્ચેના વરસાદને સામાન્ય ગણવામાં આવે છે. લાંબા ગાળાની સરેરાશના નેવું ટકાથી ઓછા વરસાદને ઓછો ગણવામાં આવે છે અને નેવું ટકા અને પંચાણું ટકા વચ્ચે સામાન્યથી નીચે ગણવામાં આવે છે અને એકસો પાંચ ટકા અને એકસો દસ ટકાની વચ્ચે સામાન્યથી ઉપર અને એકસો દસ ટકાથી વધુ વરસાદને અધિક વરસાદ ગણવામાં આવે છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, તમિલનાડુ, બિહાર અને પૂર્વોત્તર રાજ્યોના ભાગોમાં ચોમાસા દરમિયાન સામાન્યથી ઓછો વરસાદ થવાની ધારણા છે. એપ્રિલથી જૂનનો સમયગાળો વધુ ગરમ થવાની પણ ધારણા છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ દેશના મુખ્ય ચોમાસા વિસ્તારો છે, જ્યાં ખેતી મુખ્યત્વે વરસાદ આધારિત છે. દેશના ઘણા ભાગોમાં પહેલેથી જ તીવ્ર ગરમીનો સામનો છે તે કરી રહ્યા છે અને એપ્રિલથી જૂનનો સમયગાળો વધુ ગરમ થવાની પણ ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત પણ સર્જાઈ શકે છે. ચોમાસું ભારતના કૃષિ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે, જે લગભગ બેતાલીસ પોઈન્ટ ત્રણ ટકા વસ્તીની આજીવિકાને ટેકો આપે છે અને દેશના કુલ સ્થાનિક ઉત્પાદન એટલે કે જીડીપીમાં અઢાર પોઈન્ટ બે ટકાનું યોગદાન આપે છે. કુલ ખેતીલાયક વિસ્તારનો બાવન ટકા વિસ્તાર વરસાદ આધારિત સિસ્ટમ પર છે. તો દેશભરમાં વીજળી ઉત્પન્ન કરતા ઉપરાંત પીવાના પાણી માટે મહત્વના જળચરોને પણ ફરી ભરવાનું કામ મહત્વપૂર્ણ છે. તેથી ચોમાસામાં સામાન્ય વરસાદની આગાહી દેશ માટે મોટી રાહત છે. જોકે સામાન્ય વરસાદનો અર્થ એ નથી કે સમગ્ર દેશમાં દરેક જગ્યાએ એકસરખો વરસાદ પડશે. આબોહવા પરિવર્તનને કારણે વરસાદ આધારિત સિસ્ટમોની પરિવર્તન ક્ષમતા વધુ વધે છે. વૈશ્વિક હવામાન પેટર્ન પર પણ આભાર છે, એટલે કે પ્રભાવિત થઈ શકે છે. આબોહવા વૈજ્ઞાનિકો કહે છે કે વરસાદી દિવસોની સંખ્યા ઘટી રહી છે, જ્યારે ભારે વરસાદની ઘટનાઓ એટલે કે ટૂંકા ગાળામાં વધુ વરસાદ વધી રહ્યા છે. આનાથી કેટલાક વિસ્તારોમાં પૂર આવે છે અને કેટલાક વિસ્તારોમાં દુષ્કાળ પડે છે. ચોમાસાના આગા ચોમાસાના વરસાદની આગાહી કરતા કરવા માટે ત્રણ મોટા પાયે છે તે વાતાવરણીય ઘટનાઓ ધ્યાનમાં લેવામાં આવતી હોય છે. પહેલું છે ઈએનએસઓ.
તે ઉષ્ણકટિબંધીય પેસિફિક મહાસાગરમાં સમુદ્ર સપાટીના તાપમાનમાં થતા વધઘટ સાથે સંબંધિત એક આબોહવા પેટર્ન છે, જે વૈશ્વિક હવામાન પેટર્નને પ્રભાવિત કરે છે. બીજું પરિબળ છે હિન્દ મહાસાગર ડાયપોલ, જે વિષુવવૃત્તીય હિન્દ મહાસાગરના પશ્ચિમ અને પૂર્વ કિનારા પર અલગ અલગ તાપમાનને કારણે ઉદ્ભવે છે. ત્રીજું પરિબળ છે ઉત્તરીય હિમાલય અને યુરેશિય યુરેશિયન ભૂમિ પર બરફનું આવરણ, જે ભૂમિ પર બદલાતા તાપમાનને કારણે ભારતીય ચોમાસાને અસર કરે છે. મહાપાત્રાએ જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન ઈએનએસઓ તટસ્થ પરિસ્થિતિ છે, તો તટસ્થ પરિસ્થિતિ હિન્દ મહાસાગર દ્વિધ્રુવીય પરિસ્થિતિઓની અપેક્ષા છે. આ ઉપરાંત ઉત્તરી ગોળાર્ધ અને યુરેશિયામાં બરફનું આવરણ પણ ઓછું છે.